તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું તાજા હવામાન સમાચારની અંદર. આજે તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, ગુરુવાર, અને આજે છે ચોથું નવરાત્રિનું નોરતું, એટલે કે ચોથો દિવસ નવરાત્રિનો. ત્યારે મિત્રો, આજે જે છે તે ગુજરાત રાજ્યમાં ફરી એકવાર વાવાઝોડાની તોફાની રમઝટ બોલવાની છે. ત્યારે આજે સાવચેત થઈ જજો અને હવે પછીના દિવસો ગુજરાત રાજ્ય પર મોટી ઘાત બનવાની છે, કારણ કે વાવાઝોડું રાગાસા લગાતાર બંગાળની ખાડીની દિશા પકડીને આગળ ચાલી રહ્યું છે અને હવે વારો ગુજરાતનો, હવે વારો ભારતનો છે, કારણ કે આ વાવાઝોડું ચાઇના બોર્ડરે અત્યારે તબાહી મચાવી રહ્યું છે. ગઈકાલે મિત્રો વાવાઝોડાને કારણે ભારે નુકસાન થયું છે. ચાઇના બોર્ડર પાસે ચૌદ જેટલા લોકોના મૃત્યુ થયા હશે અને આસપાસ સોથી બસો લોકો લાપતા છે. આ ગંભીર હાલતમાં મિત્રો લોકો જોવા મળી રહ્યા છે. એટલું ભયંકર આ વાવાઝોડું બની રહ્યું છે. ત્યારે હવે મિત્રો આ વાવાઝોડું ગુજરાત ક્યારે પહોંચશે, કઈ તારીખે ગુજરાતમાં તબાહી મચાવશે અને ગુજરાતમાં કેટલા ઇંચના વરસાદો પડશે, આ બધી માહિતી આપણે જાણવાની છે આજના વિડીયોની અંદર. અને માત્ર વાવાઝોડાની વાત નથી કરવાની, કારણ કે ગુજરાત રાજ્ય પર અત્યારે હાલ વરસાદની જે સિસ્ટમ સક્રિય છે કે નહીં તેના વિશે વાત કરવાની છે. અને જે સિસ્ટમ અત્યારે હાલ ગુજરાત રાજ્ય પર છે તેને કારણે આજે એટલે કે પચીસ તારીખે સવારથી લઈને બપોર પછી અને છેક મોડી રાત અને સાંજ સુધી કયા કયા ભાગોમાં કેટલા ઇંચના વરસાદો પડવાના છે વિગતથી આ બધી જ માહિતી આપણે મેળવવાની છે. સાથે તમને જણાવી દઉં, ગુજરાતવાસીઓ તૈયાર થઈ જજો. હવે આજે પચીસ તારીખ છે, આવતીકાલે છવ્વીસ અને હવે છવ્વીસ તારીખથી લઈને ગુજરાત રાજ્યમાં તાંડવ મચાવનારા વાવાઝોડાની શક્યતાઓ જે છે તે બની રહી છે, કારણ કે જેવું વાવાઝોડું બંગાળની ખાડીમાં આવશે એટલે કે ગુજરાત રાજ્યમાં તેની માઠી અસરો શરૂ થઈ જવાની છે. અને અત્યારે હાલ તમે જુઓ તો આખી આખી સિસ્ટમ બંગાળની ખાડીમાં જે મોટા મોટા અપર એર સર્ક્યુલેશનો બનાવી રહી છે તેને કારણે હવે ગુજરાત રાજ્ય અને ભારત દેશની અંદર માઠું નુકસાન થવાનું છે, કારણ કે વાવાઝોડું અઢીસો કિલોમીટર પ્રતિ કલાકના પવનો સાથે સુસવાટા બોલાવતું આગળ વધી રહ્યું છે અને હવે વારો ગુજરાતનો છે. ગુજરાતવાસીઓ થેલા બાંધી લેજો, કારણ કે આવનારા બે ત્રણ કે ચાર દિવસ નહીં, આગામી છવ્વીસ તારીખથી લઈને પાંચ તારીખ સુધી ગુજરાત રાજ્યમાં ધોધમાર વરસાદોની આગાહી આપી દીધી છે અંબાલાલ પટેલે. અને અંબાલાલ પટેલની વાતને છોડી દો તો મિત્રો અહીંયા લાઈવ આપણે સેટેલાઇટ ઉપર દેખાઈ પણ રહ્યું છે કે ગુજરાત રાજ્ય માટે હવે પછીના દસ દિવસ ખતરાથી ખાલી રહેવાના નથી, કારણ કે જે વાવાઝોડું મિત્રો આગળ વધી રહ્યું જેને નામ આપવામાં આવ્યું છે રાગાસા વાવાઝોડું, તો આ વાવાઝોડાને કારણે અત્યારે હાલ તમે જોશો તો જોઈ લો આ બંગાળની ખાડી નજીક એક મોટું અપર એર સર્ક્યુલેશન એટલે કે યુએસસી બની રહ્યું છે અને આ અપર એર સર્ક્યુલેશનને કારણે લગાતાર ગુજરાત રાજ્ય નજીક જે છે તે વરસાદી સિસ્ટમ આગળ વધી રહેશે અને વધી રહેશે. અને મિત્રો ગુજરાતમાં વાવાઝોડાની અસરો જે છે તે ત્રણથી ચાર દિવસ થવાની છે. કયા કયા દિવસો છે તેની પણ માહિતી આપું તો અઠ્યાવીસ તારીખથી માંડીને ઓગણત્રીસ, ત્રીસ અને એક તારીખ આટલા દિવસ દરમિયાન ગુજરાત રાજ્યમાં વાવાઝોડું જે છે તે ગુજરાતની નજીકથી નીકળવાનું છે. જેથી જે કંઈ પણ માહિતી મિત્રો આવી રહી છે હું તમને આ વિડીયોમાં આગળ વિસ્તારથી સમજાવવાનો છું. તો ચાલો વિડીયોને હવે શરૂ કરીએ, એક પછી એક બધી માહિતી વિસ્તારથી સમજીએ. તેની પહેલાં જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને અત્યારે જ લાઇક કરી દેજો, જેથી વધારે લોકો સુધી આ વીડિયો પહોંચી શકે.
તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌથી પહેલાં મારે તમને વરસાદી સિસ્ટમ વિશે માહિતી આપવાની છે. તો અત્યારે હાલ ગુજરાત રાજ્યો પર જોશો તો દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગો પર જો તો સિસ્ટમ દેખાઈ રહી છે. બાકી હાલ આજે ગુજરાતમાં કોઈ મોટી વરસાદની સિસ્ટમ એક્ટિવેટ નથી. પરંતુ તમને જણાવી દઈએ મિત્રો, ગુજરાત રાજ્યમાં ગઈકાલે પણ વરસાદનો વરપ રહ્યો હતો. ગઈકાલે પણ બેથી ત્રણ ઇંચના વરસાદો અમુક ભાગોમાં રહ્યા, બાકી કોઈ મોટા વરસાદો રહ્યા ન હતા. આજે પણ દક્ષિણી ગુજરાતના એકલ દોકલ સેન્ટર, મધ્ય ગુજરાત અને અમુક ભાગો કે જેમાં વાદળો દેખાતા હશે એ ભાગોને છોડીને બીજા કોઈ પણ ભાગમાં મોટી વરસાદની આગાહી આજે ગુજરાતમાં નથી, કારણ કે કોઈ પણ મોટી સિસ્ટમ હાલ ગુજરાત ઉપરથી નીકળી નથી રહી. પરંતુ આજે સાંજથી જે છે તે મિત્રો આગાહી પલટી જવાની છે, કારણ કે ચોવીસ અને પચીસ તારીખ ગુજરાત રાજ્યમાં વરાપ નીકળવાની હતી, પાક્કું હતું કે વરસાદનો વિરામ રહેવાનો જ હતો. પરંતુ હવે મિત્રો જેમ જેમ છવ્વીસ તારીખ નજીક આવશે, એટલે કે આજે સાંજથી જે છે તે બંગાળની ખાડીમાં કરંટ બનવાનું શરૂ થઈ જશે અને જ્યારે મિત્રો આ કરંટ બનવા લાગશે ત્યારે પછીની કલાકોમાં તો ગુજરાત રાજ્ય ઉપર પણ તેની અસરો ગણતરીની કલાકોમાં હવે શરૂ થઈ જવાની છે. ગુજરાત રાજ્યના લોકો તૈયારીમાં રહેજો, કારણ કે પવનો સાથેના ભારે વરસાદો જે છે તે ગુજરાતમાં તાંડવ મચાવી શકે. કારણ કે તમે લાઈવ જોઈ શકો છો કે આ વાવાઝોડું જે છે તે મિત્રો તેનું નામ આપી દેવામાં આવ્યું છે રાગાસા વાવાઝોડું. અને આ જે રાગાસા વાવાઝોડું છે તેનાથી દૂર અહીંયા બંગાળની ખાડી રહેલી છે અને બંગાળની ખાડીમાં પણ અત્યારે હાલ એક મોટું અપર એર સર્ક્યુલેશન એટલે કે ઉપરી હવાનું દબાણ ઘટી રહ્યું છે, લો પ્રેશર બનાવી રહ્યું છે. એટલે મિત્રો ગુજરાત રાજ્યમાં તેનો ખતરો બનવાનો છે. તો આજની મિત્રો વાત કરીએ તો ગુજરાત રાજ્ય ઉપર આજે કોઈ મોટી સિસ્ટમ નથી, પરંતુ એ ભાગોમાં વાદળો હશે, એ ભાગોમાં કડાકા અને ભડાકા સાથે આજે વરસાદો તૂટી પડશે. એવા કયા કયા ભાગો છે વિશે આ વિડીયોમાં આગળ જાણીશું. આ વાવાઝોડા વિશે પણ આગળ આપણે જાણવાનું છે, પરંતુ તેના પહેલા કેટલાક ફોટો અને જે કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે માહિતીને લઈને તેના વિશે વાત કરીએ. આ મિત્રો દિલ દહેલાવી દેનારા દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં વાવાઝોડું ચાઇનાની અંદર તબાહી મચાવી રહ્યું છે. જોઈ લો આ વિડીયો મિત્રો, આ સામે આવી રહ્યું છે ચાઇનામાંથી એટલે કે ચીનમાંથી, કે જ્યાં વાવાઝોડાને કારણે જે તબાહી મચાવનારા વરસાદો રહ્યા, જેમાં તમે જુઓ તો આ ગાડીઓ તળાઈને જે છે મિત્રો જતી જોવા મળી વહેણની અંદર. આ વિડીયો મિત્રો લાઈવ આવી રહ્યો છે ચાઇના બોર્ડરેથી, ચીનમાંથી, કે જ્યાં મિત્રો આ રાગાસા વાવાઝોડાની અસરો શરૂ થઈ ગઈ છે. આ વિડીયોની મિત્રો વાત કરી દઈએ તો પણ ગુજરાત રાજ્ય ઉપર જે છે તેની માઠી અસરો શરૂ થઈ જવાની છે. અને ખાસ તો મિત્રો ગઈકાલે ચૌદ જેટલા લોકોના મૃત્યુ પણ થયા છે આ વાવાઝોડાની ઝપેટમાં. અને મિત્રો ધીમે ધીમે હવે આ સિસ્ટમ બંગાળની ખાડીથી આ સિસ્ટમ હવે ધીમે ધીમે ગુજરાત રાજ્ય પર છવ્વીસ તારીખથી આવવા લાગશે. પરંતુ તેના પહેલાં મારે તમને ચોમાસાના વિદાય વિશે એક નકશો દેખાડવાનો છે, કારણ કે આજે ઓફિશિયલ હવામાન ખાતું જે છે ગુજરાતનું, ભારતનું, તેના તરફથી એક નકશો બહાર પાડવામાં આવ્યો છે અને નકશો જોઈને તમે ચોંકી જશો, કારણ કે ગુજરાતમાંથી પંચોતેર ટકામાંથી ચોમાસાની વિદાય કમ્પ્લીટ થઈ ગઈ છે. જી હા દર્શક મિત્રો, તમે જાણતા હશો કે હમણાં જ આપણે વાત કરી કે પાંચ તારીખ સુધી ગુજરાતમાં કડાકા ભડાકા સાથે અતિભારે ધોધમાર વરસાદ છે અને બીજી બાજુ આ ચોમાસાની વિદાયનો નકશો જાણીને તમે ચોંકી ગયા હશો. પરંતુ મિત્રો ચોમાસાની વિદાય જે છે તે ગુજરાત રાજ્યમાંથી ત્રીસ તારીખ સુધીમાં થઈ જવાની છે, પરંતુ આજે વરસાદ આવવાનો છે. હવે કોઈ પણ ચોમાસાનો વરસાદ નથી. ફરી એકવાર મગજમાં ગાંઠ વાળી લેજો કે વરસાદ વાવાઝોડાને કારણે જે લો પ્રેશર બનવાનું છે તેનો છે. ચોમાસાના વરસાદો ગુજરાતમાંથી હવે પૂરા થઈ ગયા છે અને વિદાયની પણ વાત કરીએ તો જોઈ લો કયા કયા જિલ્લામાંથી ચોમાસાની વિદાય થઈ છે.
આ જે નવો નકશો આવ્યો તે અનુસાર જોશું તો કમ્પ્લીટ ઉત્તર ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ, એટલે કે મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લીથી માંડીને કચ્છથી માંડીને સૌરાષ્ટ્રમાં પોરબંદર, મોરબી, જામનગર, નીચે આવે તો રાજકોટ લાગુના વિસ્તારોથી લઈને આજે પોરબંદર, દ્વારકાના ભાગો છે, આ બધા જ જિલ્લાઓમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે તેવો આ નકશો જણાવી રહ્યો છે. ધીમે ધીમે આખા ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ જશે, પરંતુ છેલ્લે છેલ્લે જે ચોમાસાની નહીં પરંતુ આજે વાવાઝોડાનું પ્રેશર બનશે તેને કારણે ફરી એકવાર ગુજરાત રાજ્યમાં અમુક અમુક જેસ વેધર મોડલો જે છે મિત્રો એવું સૂચી રહ્યા છે કે હજુ પણ બાર ઇંચના વરસાદો પડી શકે અમુક જિલ્લાઓમાં, તો અમુક જિલ્લાઓમાં છ થી આઠ ઇંચના વરસાદની આગાહી અંબાલાલે પણ વ્યક્ત કરી છે. હવે વેધર મોડલ અનુસાર તમે જુઓ તો મિત્રો આગામી દિવસોની અંદર કેટલા ક્યાં વરસાદ પડશે તે આ નકશો જણાવી રહ્યા છે. અને આ નકશો મિત્રો કેટલી તારીખ સુધીનો છે? તો આ નકશો જે છે તે દસ તારીખ સુધીનો છે. આવનારી દસ તારીખ સુધી ક્યાં કેટલો વરસાદ પડશે તેનો છે. અહીંયા મિત્રો આ નકશાની અંદર આપણું ગુજરાત આવેલું છે. ગુજરાતમાં જોશો તો અમુક અમુક જિલ્લાઓમાં જે છે તે હજુ પણ બસો એમએમ એટલે કે આઠ આઠ ઇંચના વરસાદોની પૂરેપૂરી આગાહી છે. કયા કયા જિલ્લાઓ છે તો જોઈનો સૌરાષ્ટ્રના મિત્રો ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મધ્ય ગુજરાતનો અમરા અમદાવાદ, પંચમહાલ, ગોધરા, દાહોદનો જે પટ્ટો છે આ ભાગોની અંદર હજુ પણ જે છે તે આઠ આઠ ઇંચના વરસાદો બાકી છે. બાકીના જેટલા પણ આ લાલ ભાગો છે તો લાલ ભાગોની અંદર હજુ પણ છ સાત સાત ઇંચના વરસાદો બનશે. લાલ ભાગોની વાત કરીએ તો લાલ ભાગો તો મોટા ભાગના બધા જ વિસ્તારોમાં આવી રહ્યા છે, એટલે કે હજુ પણ દસ તારીખ સુધી મિત્રો જે આગામી દસ તારીખ સુધી ગુજરાતમાં વરસાદી વાતાવરણ રહેશે, એટલે કે હજુ પણ ચૌદ દિવસ જે છે તે ગુજરાતમાં વરસાદ જે છે તે નોન સ્ટોપ પડશે. બે દિવસ વરસાદનો વિરામ હતો ચોવીસ તારીખ અને પચીસ તારીખ. આજથી મિત્રો આજે સાંજ જેવી થશે, એટલે કે વરસાદ ગુજરાત રાજ્ય પર કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે. પરંતુ તેની પહેલા તમને જણાવી દઉં, આજે ગુજરાતમાં વરસાદનો વિરામ છે, છતાં પણ આજે પચીસ તારીખ છે, વહેલી સવારથી બપોર પછીથી લઈને મોડી રાત સુધી કયા કયા ભાગોમાં કેટલો વરસાદ આવશે બેની વાત કરીએ તો મિત્રો આજે જે છે તે ગુજરાતમાં ભલે વરસાદની વિરામ હોય, કારણ કે કોઈ સિસ્ટમ નથી, પરંતુ વાદળો જે છે તે ચોક્કસ જોવા મળી રહ્યા છે અને એ જ વાદળો ગુજરાતના રંગમાં ભંગ નાખશે આજે. અને આજે મિત્રો વાદળોને આધારે જાણીએ કે કયા કયા ભાગો છે કે જ્યાં આજે વરસાદ જે છે તે કડાકા ભડાકા સાથે તૂટી પડશે એવા ચાલો વાત કરીએ. સૌથી પહેલા દક્ષિણી ગુજરાતની વાત કરીશું તો દક્ષિણી ગુજરાતની અંદર જુઓ તો કયા કયા ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ બની રહી છે. તો ઉપરથી શરૂ કરીએ તો રાજપીપળાના વિસ્તારોથી માંડીને જોઈ લો તો રાજપીપળા, ભરૂચ, અંકલેશ્વર, કોસંબાના વિસ્તારોથી લઈને ડેડિયાપાડા, ઉમરપાડા, નર્મદા અને તાપી જિલ્લાના તમામ તાલુકાઓ, તેની સાથે જોઈ લો તો સુરત, વ્યારા, બારડોલી, તેની નીચે આવે તો વલસાડ, નવસારીથી લઈને આહવા, ડાંગને આજે સાપુતારાનો આખો પટ્ટો છે. આખા પટ્ટાની અંદર દક્ષિણી ગુજરાતના ભાગોમાં આજે વાદળો બની રહ્યા છે, જેથી આ ભાગોમાં છૂટાછવાયા હળવા વરસાદો જોવા મળી શકે. ત્યાંથી મિત્રો આગળ વધી અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ તમે જોઈ લો આખી આખા પટ્ટાની અંદર અત્યારે હાલ સિસ્ટમ સક્રિય અને આજે પટ્ટાની અંદર તમે જોશો તો તમને દેખાશે કે મોટાભાગના વિસ્તારોમાં આજે વાદળો નાઇન્ટી નાઇન પર્સન્ટની રેન્જ બનાવી રહ્યા છે, જેથી આજે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, આણંદથી માંડીને વડોદરાથી લઈને છોટાઉદેપુર, મહીસાગર, ખેડાનો જે પટ્ટો છે, અરવલ્લીનો પટ્ટો છે, આખા ભાગની અંદર છૂટાછવાયા હળવા વાદળો બની રહ્યા છે, જેથી આ ભાગોની અંદર હવે પછીની કલાકોમાં છૂટાછવાયા વરસાદો શરૂ રહી શકે.
મધ્યમથી હળવા વરસાદો બની શકે. ઉત્તર ગુજરાતની માહિતી મેળવે તો ઉત્તર ગુજરાતમાં આજે કોઈ મોટી વરસાદની આગાહી નથી. ભારે વાદળો દેખાઈ રહ્યા છે, જેથી આ કાળા દિબાગ વાદળો ઉત્તર ગુજરાતમાં ભેજ બનાવશે, જેથી ગરમી જેવું વાતાવરણ ઉત્તર ગુજરાતમાં આજે જોવા મળશે અને આ ગરમીવાળા ભેજને કારણે અમુક ભાગોમાં ઝાપટા પડી શકે. જેમ કે વિસ્તારો વિશે વાત કરીએ તો મહેસાણાથી માંડીને પાલનપુર, બનાસકાંઠાના વિસ્તારોથી માંડીને ખેડબ્રહ્મા, સાબરકાંઠા, નીચે આવે તો પ્રાંતિજ, મોડાસા, બાયડના વિસ્તારોથી લઈને અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના કેટલાક તાલુકાઓમાં છૂટાછવાયા ઝાપટા બની શકે. કચ્છની વાત કરીએ તો આજે કચ્છમાં કોઈ મોટું એવું ખાસ વાદળ દેખાતું નથી, જેથી અહીંયા પણ કોઈ મોટી વરસાદની આગાહી નથી. પરંતુ સૌરાષ્ટ્રમાં જોશો તો મિત્રો, આજે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોની અંદર જે છે તે વરસાદની માહિતી આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ના ખ્યાલ હોય તો જોઈ લો, સૌરાષ્ટ્રની અંદર છે અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગર. આ ચારે ચાર જિલ્લાનો છે આ સળંગ પટ્ટો છે. જેમાં તાલુકાઓ વિશે વાત કરીએ તો વિસાવદર, બગસરા, ધારી, સાવરકુંડલા, રાજુલા, લીલિયાથી માંડીને ખાંભા, દુધાળાના વિસ્તારોથી માંડીને તુલસીશ્યામ, રાજુલાના વિસ્તારો, મહુવા, તેની સાથે અલંગના વિસ્તારોથી લઈને પાલીતાણા, ગારિયાધાર અને જે આસપાસના ભાવનગરના વિસ્તારો છે, તો આટલા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ બની શકે. બાકીના ભાગોની અંદર વાદળો દેખાઈ રહ્યા છે, જેમ કે બોટાદ જિલ્લો થઈ ગયો, રાજકોટ જિલ્લાની અંદર ચોટીલા, થાનગઢના વિસ્તારો થઈ ગયા. ઉપર જુઓ તો સુરેન્દ્રનગર, મોરબી, આ જિલ્લાઓની અંદર જે છે મિત્રો વાદળો બની રહ્યા છે, જેથી આ ભાગોમાં વરસાદની